એક બળાત્કાર વિથ પોક્સોનો ગુનો દાખલ થયેલો છે. આમાં બનાવમાં ભોગ બનનારની ઉંમર 16 વર્ષ 9 મહિના છે અને ભોગ બનનાર જે છે 12મા ધોરણમાં ભણતા હતા. ભોગ બનનાર જે સ્કૂલ વાનથી સ્કૂલ આવતા જતા હતા, આ સ્કૂલ વાનના ડ્રાઈવર સૈફ ઇલિયાસભાઈ મેમણ દ્વારા ભોગ બનનારને લલચાવી ફોસલાવી એમના સાથે શારીરિક સંબંધ બાંધેલ હતા અને આ અંગત પલોના વીડિયો પણ બનાવતા હતા. આ દુષ્કર્મના વિડીયોને ઘરવાળાઓએ જોતા એમને ખબર પડેલ અને એમને પોલીસ સ્ટેશન આવીને ફરિયાદ દાખલ કરાવેલ. તો આ બાબતે યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ 64(2)(m), કલમ 47, કલમ 137(2), IT એક્ટની કલમ 66E અને પોક્સો એક્ટની કલમ 4, 6 અને 12 હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને આરોપી સૈફ ઇલિયાસભાઈ મેમણની ધરપકડ કરી લેવામાં આવી છે અને આગળની તપાસ ચાલુ છે.
સર, એની જ વેનમાં જતા હતા? આ જે સ્ટુડન્ટ છે એની જ વેનમાં સ્કૂલે આવ આવ
જી, જે આરોપી સૈફ ઇલિયાસભાઈ મેમણ છે, એમની સ્કૂલ વેનમાં જ આ બેન, ભોગ બનનાર બેન છે, સ્કૂલ આવતા જતા.
કેટલા સમયથી એમ આવતા? મીન્સ કે કોઈ આમ લાલચ આપી, મતલબ લગ્નની ને એવી કોઈ લાલચ આપી હતી કે કોઈ બીજી લાલચ?
લગ્નની લાલચ આપી હતી, એમના માટે જ બીએનએસની કલમ 87 લગાવવામાં આવી.
બરોબર. અને ખાસ આપણે કીધું કે એમના પેરેન્ટ્સે વિડીયો જોયો તો વિડીયો એમની પાસે કેવી રીતે, દીકરી પાસે પણ હતો વિડીયો આવા બનાવ્યો હતા?
દીકરીના ફોનમાં ઇન્સ્ટાગ્રામ અને સ્નેપચેટ મારફતે આરોપી જે છે એમને વિડીયો મોકલેલ હતા અને આ વિડીયો જોતા એમના ઘરવાળાને ખબર પડી.
હા હા
કેટલા સમયથી એ એમની સાથે આવજાવ કરતા?
પ્રથમ દ્રષ્ટિયા જે માહિતી મળી છે એમના અનુસાર ગત 22 ડિસેમ્બરથી એમના સાથે સંબંધ બાંધતા.
અન્ય કોઈ વિદ્યાર્થીઓ સાથે આવું થયું હોય તો?
હજુ અમારા પાસે એક જ ફરિયાદ.
સર, ક્યાંય બહાર લઈ ગયેલા કે વાહનમાં જ એમનો આ રીતે મિસયુઝ થયો છે?
પ્રથમ દ્રષ્ટિયા જાણવા મળ્યો છે કે બે હોટલ્સના નામ આપ્યા છે, બે હોટલ્સમાં શારીરિક સંબંધ બનાવવા માટે થતા.
સાહેબ, આ હોટલ ધારક છે તેના ઉપર કોઈ કાર્યવાહી કરવામાં આવશે નાની ઉંમરના?
હોટલના રજિસ્ટર ચેક કરવામાં આવશે, ત્યાં કઈ આઈડી પ્રોવાઈડ કરવામાં આવી છે અને ખોટી આઈડી પ્રોવાઈડ કરવામાં આવેલ હોય તો ફરિયાદી જે છે હોટલમાં ચેક ઇન કરનાર એમના ઉપર કાર્યવાહી કરવામાં આવશે અને નાની ઉંમરના બાળકને અગર ત્યાં પ્રવેશ આપ્યો હશે તો હોટલ માલિક ઉપર કાર્યવાહી કરવામાં આવશે.
સર, સ્કૂલના સમયગાળા દરમિયાન થયું છે કે બહાર લઈ ગયા એ કે બીજા સમયગાળા દરમિયાન?
સન્ડેના દિવસોમાં એમને ઓપ્શનલ ક્લાસીસ હોય છે, તો સન્ડેના દિવસોમાં આ બનાવ બન્યા છે.
આરોપીઓએ કઈ ધમકી આપી હતી દીકરીને?
વિડીયો વાયરલ કરવાની ધમકી આરોપી દ્વારા આપવામાં આવી હતી.